Halvad તાલુકાના ઘનશ્યામગઢ નજીક આજે વહેલી સવારે મજૂરોને ભરીને જઈ રહેલી બોલેરો પિકઅપ પલટી ખાઈ જતા 16 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે, જેમાંના 8 વ્યક્તિઓને હળવદ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે. તેની સાથે 8 વ્યક્તિઓને વધુ ઈજા પહોંચી હોય, જેના કારણે મોરબી રિફર કરવામાં આવ્યા છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના ટીકર ગામના જ છે બધા મજૂરો અને હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામે મગફળી ઉપાડવા માટે થઈ અને બોલેરો પિકઅપમાં 16 મજૂરો નીકળ્યા હતા, ત્યારે હળવદ તાલુકાનું ઘનશ્યામગઢ ગામ છે. આ ઘનશ્યામગઢ ગામ નજીક બોલેરો પિકઅપ પલટી ખાઈ જતા 16 વ્યક્તિઓ અંદર સવાર હતા, જેઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે. જેમાંના 8 વ્યક્તિઓને હળવદ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી હતી. બાકીના 8 વ્યક્તિઓને વધુ સારવારની જરૂર હોય, જેથી મોરબી રિફર કરાયા છે. ઈજાગ્રસ્તોના નામ આપીએ કે જેને મોરબી રિફર કરાયા છે તેના નામ આપીએ મિત્રો, તો આ બધા મૂળ આમ તો ટીકર ગામના જ છે, હળવદ તાલુકાના, ત્યાં જ રહે છે. જેમાંના એક છે સ્વામીબેન કલાભાઈ, ઉંમર વર્ષ 35, કંચનબેન પિતાંબરભાઈ, ઉંમર વર્ષ 55, અલ્પાબેન ખોડાભાઈ, ઉંમર વર્ષ 19, જાગુબેન બાબુભાઈ, ઉંમર વર્ષ 20, રેખાબેન સંજયભાઈ, ઉંમર વર્ષ 35, જાગૃતિબેન સેલાભાઈ, ઉંમર વર્ષ 10, અજયભાઈ બાબુભાઈ, ઉંમર વર્ષ 22, હંસરાજભાઈ પ્રવીણભાઈ, ઉંમર વર્ષ 12. આ આઠે વ્યક્તિઓ છે તેઓને મોરબી રિફર કરવામાં આવ્યા છે. આમાં મજૂરો હતા ને તેની સાથે એના બાળકો કદાચ ભેગા ગયા હોય, એટલે બેની ઉંમર નાની છે, એક 10 ને એક 12 વર્ષની. એક 10 વર્ષની જાગૃતિબેન છે અને એક 12 વર્ષનો હંસરાજ નામનો છોકરો છે. જ્યારે અહીં જે સારવાર આપવામાં આવી હતી એના નામ છે મુનાભાઈ પોપટભાઈ, સંજયભાઈ અવચરભાઈ, ઉષાબેન મુનાભાઈ, રક્ષાબેન પોલાભાઈ, આકાશભાઈ સંજયભાઈ, વિનોદભાઈ કરણભાઈ, રાણીબેન ગોવિંદભાઈ, દિવ્યાબેન નાનજીભાઈ. આ આઠેય જે છે તેને અહીં હળવદ શહેરની સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. આ સવારના ભાગે એટલે કે 8એક વાગ્યાની આસપાસ આખી આ જે કંઈ ઘટના છે એ ઘટના બની હતી.